દર વર્ષની જેમ આ વર્ષે પણ લાલબાગચા રાજા ગણેશજીનો ફર્સ્ટ લુક સામે આવી ગયો છે. આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્ર સહિત સમગ્ર ભારતમાં આ તહેવારની ઉજવણી માટે ભારત તૈયાર છે, પરંતુ ભારતમાં ખાસ કરીને મહારાષ્ટ્રમાં જ્યારે પણ બપ્પાની વાત કરવામાં આવે છે ત્યારે સૌથી પહેલું નામ લાલબાગના રાજાનું આવે છે, જેને લોકો પ્રેમથી લાલબાગચા રાજા કહે છે. લાલબાગચા રાજા મુંબઈના લાલબાગ વિસ્તારના સૌથી મોટા ગણપતિ છે, જેમની મૂર્તિની સ્થાપના દર વર્ષે 1974થી કરવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ કે લાલબાગચા રાજાનો ફર્સ્ટ લુક સામે આવી ગયું છે. ફર્સ્ટ લુકમાં એક અદ્ભુત મૂર્તિ જોવા મળી રહી છે, જેમાં 16 કરોડના મુકુટ પણ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે આ મૂર્તિ જે બનાવવામાં આવી છે એ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. મૂર્તિનું મુકુટ પણ સોનાના કહેવામાં આવ્યું છે. તો જણાવી દઈએ કે 1934માં મુંબઈના લાલબાગ માર્કેટ વિસ્તારના કામદારોના એક સમૂહે તેમની ગણેશ મૂર્તિની સ્થાપના કરીને આ પરંપરાની શરૂઆત કરી હતી. આની પાછળની વાત એ છે કે મુંબઈના દાદર અને પારેલને અડીને આવેલ લાલબાગનો વિસ્તાર મિલો દ્વારા ઘેરાયેલો હતો. તેમની આવકનો એકમાત્ર સ્ત્રોત પેરુ ચાલવામાં રહેતા ગ્રાહક હતા, પરંતુ વર્ષ 1932માં પેરુ ચાલ બંધ થઈ ગઈ અને તેમની આજીવિકાને મોટું નુકસાન થયું. આ દરમિયાન માછીમારોને મુશ્કેલી સમયમાંથી પસાર થવું પડ્યું અને રસ્તા પર પોતાનો માલ વેચવાની ફરજ પડી હતી. પછી લોકોએ પૈસા એકઠા કરી ગણેશજીની એક નાનકડી મૂર્તિ લાવ્યા અને તેમની સમક્ષ પ્રાર્થના કરી. 2 વર્ષ બાદ આ લોકોની ઈચ્છા પૂર્ણ થઈ અને પછી 12 સપ્ટેમ્બર 1934થી દર વર્ષે ગણેશજીની સ્થાપનાની પરંપરા ચાલી રહી છે. સૌથી પહેલી ગણેશજીની મૂર્તિ સાદી અને 2 ફૂટ ઊંચી માટીની મૂર્તિ હતી, પરંતુ ત્યારબાદ સૌથી મોટી મૂર્તિ લાવવાની પરંપરા ચાલી રહી છે. જેમ જેમ પંડાલ મોટું થતું ગયું અને તેમ તેમ મૂર્તિનું કદ અને લોકપ્રિયતા પણ વધતી ગઈ. 1950ના દાયકા સુધીમાં લાલબાગચા રાજા મુંબઈમાં એક પ્રખ્યાત ગણેશ પંડાલ બની ગયું હતું.